ના ના, હમણાં પેલો રાયરો વેચ્યો તે પૈસા ગણ્યા તે રૂપિયા પાંચ હજાર રૂપિયા ઓછા પડ્યા અને પેલો ઘેર હાજર નહીં ને એટલે મને લાગે છે એ જ લઈને નીકળી ગયેલો છે. ના ના, મજૂરી એક રૂપિયાની કરતો નહીં ને ઘરમાંથી પૈસા જેટલા વાવેતરના આવે છે ને એટલા એમાં વાટ જ જોઈ રહ્યો હોય છે. હાલ પાંચ હજાર રૂપિયા ઓછા પડ્યા છે, અમે એ જ લઈને નીકળી ગયો હશે. અને પેલો છોકરો છે તે મને ખેતીના કોમ કરાવે છે હવે, પણ એને એક રૂપિયો વાપરતો નહીં. બોલો, એને કોમની પડી છે ને અને ફલુદીની પડી છે. ના ના, આમાં મને મારવો તો હું મારે, આમાં પોતાનો છોકરો પડે છે, એને ઓગળી અડાડીએ તો આપણે જ ભોગવવાનું આવે કે. અને પાછી વસ્તી વાતો કરે છે એવી કે જો કે છોકરાને માર્યો, પણ આમાં શું કરવું કયો? ના ના, એનું કોક કરવું તો પડશે. આમાં એને બુદ્ધિથી મારે સમજાવવું પડશે, બરથી નહીં પણ કરથી કોમ તો લેવું જ પડશે મારે. ના ના, એને કોક વસ્તુ લાવે છે ને તે પેલા છોકરા ન મડવા નહીં દેતો. બોલો, આમાં કરવું તો કરવું હું મારે? તો વાંધો નહીં, હેરો તો કોકના કિયામાં એની માએ મરી જશે, એની માને કીએ તે હોત તો કદાચ એને સમજાવત, પણ આમાં પારકો માણસ કોક સમજાવે જાય નહીં, કોક આડો અવળો શબ્દ બોલે તો આબરૂ મારી કાઢે. આમાં શું કરવાનું આમાં? ના ના, પેલા છોકરાને આમાં જ્યો છે ખેતરમાં તે ના હોય તો જવા દે મને બાદ, તે જોતો આવે એને કોમમાં ટેકો કરાવતો આવે. હારે હું તો કરું ટેકો, એ ના કરે કોઈ નહીં. થાકી ગયો છું જિંદગીથી, થાકી ગયો છું. બોલો આમાં
શું થયું શું થયું સોમાભા, કને બોલો છો ને કને મારવાની મારવાની વાતો કરો તમે?
લે આમ સાબા. અલે યાર, મારા પેલો અલ્પો બેકાર નહીં પાકી યાર, હું કરું કયો?
તમ શું થયું એવું?
અરે હરાજ કાઢતો નહીં ને હમણાં હાલ રાયરો વેચ્યો છે એ પચાસ હજાર રૂપિયા આયા હતા રાયરાના, એમાંથી પાંચ હજાર રૂપિયા ઓછા પડ્યા કયો અને લઈને નીકળી ગયો છે.
હા બરોબર. તો અમે તે તમારે જે અલ્પો હે ને, કોમે કરતો નહીં કે કશું કરતો નહીં, પેલો બિચારો તમારો પેલો મોટો છોકરો એ ઊંધું ખાલીને આ તો કોમ કરે છે, જો કે યાર.
અરે એ તો મારા છોકરાને કેવું જ નહીં પડતું મારે. બોલો, આરો જ હરા નહીં કાઢતો, આમાં મારું તોય ઘરનો પડે છે.
તો પણ તમે
આમાં ઘરમાં ઘરમાં હાથ ઉપાડ તો મારે જ ભોગવવાનું આવે અમથાબા.
પણ તમે આંખ જ નહીં રાખી ના, પણ આંખ રાખી હોય તો વાત બરોબર, આંખ રાખી હોય તો બે બે ઊંધા થઈ રહ્યા.
અરે આ
પેલાને અમે એને શું કહેવાનું બિચારાને, એ કોમ ચો ઊંધું ખાલીને કરી રહ્યો યાર, એવું ચેવું કરી રહ્યું તમે જો.
એને તો એક શબ્દ કીધા જેવો નહીં એને તો.
તાને પછી
આ જ મારો બેકાર પાક્યો છે અને કોઈક વસ્તુ લાવે ને, આ પાંચ હજાર રૂપિયા લઈને ગયો છે ને તે બજારમાંથી ગમે તે ગમે તે કોઈક વસ્તુ લાવશે પાછી.
તમે મોઢું આલ્યું મોઢું આલ્યું અને હાથ છૂટ્યો પૈસા, આમ તો હાથ છૂટ્યો એનો તો
અરે પણ આ તો સારું છે તે મારા ઘરમાં પેલું એ કરે છે ને, નહીં કોઈક પારકા ઘરમાં કરે ને તો મારી આબરૂ જાય યાર.
વાત સાચી જ છે ને.
તાને
અમે કહો આપણે કોઈ બેવાને એક એકને તો જોવાની નહીં કીધા જેવું તમે પેલા અલ્પાન કયો ને કોઈક આગુ પાછું કોઈક કરે તો એ પણ આપણા ઘરમાં ઘરમાં લોચા આવે,
એ આને તો આ મારા અમિત રહ્યો ને એને તો હું લગીએ કોમ બતાવતો નહીં તો એના મતે કરે જાય છે કોમ. એ ઉપરથી મને એમ કે કાકા તમે ઘેર બે રહે તો હું કરી દઉં છું ક્ષેત્રોનું કોમ, પણ આને જ બુદ્ધિ નહીં હારાને શું કરવાનું મારે?
એને તો ના કહેવું પડે એ. પણ તમે પાવડો બતાવ્યો હોય તાને કરે કે પાવડો જ ના બતાવ્યો હોય તો
એ પાવરો એટલે આ ભણતો તો તે હું વળી કીધું ભણવા દો હમણાં, પણ ભણવામાં ચાર લાવ્યો નહીં કોઈ.
તમે કોઈ હું નોકરી લાવે
તાને ભણતરે માથા પડી મારે તો ખર્ચો કરેલો.
તાને પેલા તો બિચારા કશું કહેવું જ નહીં પડતું. પણ એ અલ્પાને કોક થોડું આમ સમજાવો ઘેર બેહીન
એ સમજાઈએ, એમાં કેટલું સમજાવવાનું, એ બુદ્ધિ જ લેતો નહીં ને જોઈ જોઈને તો શીખે કે ના શીખે?
તાને. અલ્યા પણ યાર એમ કેવું અમાર તો ઉંમર થઈ એમની બેવાની, એ અમને ઈવન ચોક જોવું પડશે અને આનું મોટું ચોક જોવું પડે તાને.
ને એનું મોટું તો કરવું તો પડે કે એમાં લગ્નનો ટાઈમ થાય, એમાં આવો આવું કોઈક વાત વાપરે તો કોઈક સંબંધ છે રીતના કરાવે, ના કરાવે,
પણ કોઈ હગોય બતાવે મારા જેવા હોય, કોઈ બીજા હોય એવા કોઈ હગોય બતાવે પછી કે તમારો તો છોકરો એક તો રખડેલ છે અને એક તો પેલું કોમ કરે જાય છે, એનું ચોક થઈ જાય જોની, પણ પેલા ચોય થા
ના બતાવે, બતાવે ના ને યાર. આમાં એ તો ટેન્શનમાં ફરું છું તાને હું, અને એને તો ગોઠતો જ નહીં, આપું તો ગોઠતો નહીં.
શું કરશો તાને પછી?
બોલો, હોમ જ થઈ જાય છે, વસ્તુ લાવશે તો અડવાય નહીં દેતો એને.
તો ના જ ગોઠા કે ઊભો ઊભો ફરતો હોય માણસ એ ચોરો ગોઠા, શું કરશો?
ના હોય તો હમણાં આવા જેવો હતો નહીં, થોડો ઠપકો આલું એને. અને પેલા છોકરા જોડે જાય તો હું કીધું ના હોય તો યાર હું તો ટેકો કરાવું જઈને.
ના હોય તો યાર હા તો ના કરાવવું પડે યાર, એટલો ને એટલો યાર ખરા તરકા જોવા કે ચેવો મંડ્યો હ
તાને એ જ નહીં યાર, આમાં એને તો મારે કશું કીધા જેવું નહીં. બોલો, આપો આપ કોમ કરી લે છે.
તાને. હા વાંધો નહીં યાર, થોડો ટેકો કરાવો ને, ખોટું એ યાર એને પછી કેવું લાગે, મન દુખ લાગે કે એકને કરાવશે ને એકને નહીં કરાવતો.
ના ના, એ તો એને તો બુદ્ધિ એટલી છે, એ તો કોઈ વાદે નહીં લેતો, કશું નહીં લેતો.
હા
પણ આ પેલો જ મારા બેકાર પાક્યો છે.
સારું વાંધો નહીં, આ ઘેર બેહીને સમજાવજો બેવાને. પેલા તો કોઈ કીધા જેવું નહીં
ના ના, હમણાં સમજાવું છું, હમણાં આવે ને એટલે રાહ જોઈ રહું છું હું. આજ તો લઈ લઉં, ના હોય તો બરાબર નો.
પેલા. હા હવ એક બે હાલે જેવું તો હાલી જ દેવાની હોય
બહારથી નહીં કરથી કોમ લેવું છે મારે.
તાને. એ પછી
ના ના, હાથ નહીં ઉપાડવો ને એટલે સુધરે ને એ રીતના કરવું છે. સમજાવું હું પ્રેમથી સમજાવું થોડું.
ના ભાઈ આપ આરા જમાનામાં તો જો હાથીની ઉપરાય જેવો કે કોઈ ઓગરી અડાડ્યા જેવું નહીં કે કોઈ આગુ પાછું કોઈક કરે તો આપણા ઘરમાં ચી મુસીબત આવીને ઊભી રહે.
એ જ નહીં યાર, આમાં આપડે તો શું છે, હમણાં હાથ ઉપાડીએ ને તો કેવું કે લોકો જોવા કે પોતાના છોકરાને મારે કે શું હશે કે કોઈક આડા રસ્તે હેડ્યો હે.
કોઈ ના કે કોઈ ના કે તો કોઈક એવું ઊંધું માણસ હોય તો એવું કે ને કોઈ ના કે પેલો છોકરો અટતું ના હોય તો આને હાથ ઉપાડતું હોય કે
તાને હા, એ તો પણ અત્યારે તો કોઈને કીધા જેવું નહીં. હમણાં એને બે શબ્દ કે કોક તો પાછો નહીં આડું અવળું પગલું ભરે તો હું તો બેઠો રહું કે તાને.
બેઠા જ રહો કે પછી અરે સમજાવવાનો પણ તમારી રીતે સમજાવી જ દેજો.
ના ના, હમણાં આવે એટલે સમજાવું છું યાર. તને હું ટેકો કરાવ. તમે
હા હો ના જો એકન જો ટેકો કરા બિચારા ખરા તડકે મંડ્યો.
ખેતરમાં હેડ્યા હતા તમે?
હું એ શેતર બાજુ જતો મેં કીધું તાના સોમભાઈ કીધું કને બોલે છે મારવાની મારવાની વાતો કરે તે કીધું.
હા, તો વાંધો નહીં. ના ના, પેલા છોકરાને ટેકો કરાવ હું જઈ.
હા હા જો એ બાજુ જો. હા
હા,
આ તો મજા આવી, પંદરસો ના બૂટ લાયો. બજાર ગયા તા પેલું મૂન કિરણ તે વી વી વાળા પેલો રસ નો ગિલાસ નો પીધો કેરી નો, અને પાછો પચાની લચ્છી પીધી. તે એમ એમ કહીને બધા પૈસા તો ઉડાડી મેલે, પોચા હજાર લઈને ગયો તો તે. આ પંદરસો ના પાછા બ્રાન્ડ બૂટ આયા પંદરસો ના. આ તે અમે લઈ જઈને મેલવા દે તો આકન જઈને મેલું ને પાછા નઈન બઈન પાલી નેકરું ભાઈ.
હા કેટલું ફુલારી થઈ ગયું, કેટલું ફુલારી થઈ ગયું. કોટા ને વોટા ને આ સાફ કરી નાખા ઉપર છે. હારું
અરે અમે શું કરે છે?
આ કોઈને આ બધું સાફ કરી નાખું, આ ફુલાર્યું કોટાર્યું છે તે બધું કાઢી નાખું.
અલે ચાય ના પીવા આવ્યો તું તો આખો દારો કોમ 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 મેલ ને ચારે તો ટ્રેક્ટર થી હેરાઈ નાખી ગયું.
અમે કોમ કર્યા જેવું તો કરવું તો પડે કે તારે શું કરે?
હા
તારું મારા સિવાય તમારા સિવાય તો કોઈ અડે એવું તો નહીં. પેલું તો ઉભો ઉભો ફરવા વાળો હોય.
વાત સાચી છે. ના તે તો ટ્રેક્ટર ની કલટી મરાઈ દે પાછી તે વખૂટી જાહે.
ખોટી જા
ઓવે તો આ તાપ કેવો પડે છે ને, ગરમી બરમી મગજમાં ચડી જાય તો પાછું દવાખાને દોડવું પડશે ને.
વાત સાચી, પણ જે હાથે જે થોડું ઘણું ઓછું થયું રે.
એ તો વાત સાચી છે. ના તો તારે હે તું ઘેર જા, હું એ તો ગોડી નાખું છું.
હા,
થોડી વાર બે ચા બા પીએ જઈ.
પણ તમે એટલા ભાઈ ગોઠશો ના, આપણે બે હાથે હાથે ગોડી નાખીએ ના હોય તો.
આવ તાને શું કરું, ગોડા એટલું ગોડી છે આ થઈ તો બધા ના આવે તો ટ્રેક્ટર થી એમાં તને આખા ખેતરમાં તો કેટલું ગોડી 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 ગયું આપડે.
અને અત્યારે તો સીઝન ચાલે છે, ટ્રેક્ટરે આવે ના ના આવે એવું નક્કી નક્કી નહીં ભાઈ આનું.
ના એ આવતા જ નહીં મત તો
તો હું ઘેર જાઉં તાન?
ટ્રેક્ટર નહીં. હા તો ઘેર જઈને ચા બા પી ને બે ઘડી વાર થોડું મગજ ઠંડુ થાય એટલે હું માથે જઉં હેડ.
હા હા હા, તમે ગોડો એટલા હું ચા બા પીવું કરીને બેહું થોડી વાર, બરોબર?
હા હા અને હું શું કેવું, એટલે પેલાનું શું કરવાનું આપડે?
હા હા,
આ પેલા રાયરાના પચાસ હજાર નતા તે અત્યારે જઈને મેં ગણ્યા તે પિસ્તાલીસ હજાર જ નીકળે.
અમે એને વાહ વાહ, પાંચ હજાર લઈ ગયો, શું કર્યું?
તાને વળી પાછું પાંચ હજાર લઈને નીકળી ગયો છે. શું કરવાનું?
પણ આ તો કાકા એક વાત કેવું, આમાં પાંચ હજાર લઈ ગયો, માં પાંચ હજારમાં કેટલા વધારીને આવે હું નક્કી ન પણ તો આ તો ઉડાડવું હોય.
એટલે એને તો કોઈ ના કોઈ ટેન્શન નહીં, ઘરનું કોઈ ટેન્શન નહીં. ટેન્શન તો આપણો ના હાલે છે રહ્યો.
હાલત છે પૂરેપૂરું હાલે, પણ હું એને તો કોઈ હાથે ઉપાડ્યા જેવું નહીં. હું એ ઉપાડું છું એટલા મોટો થઈને ઉપાડું તો પછી વસ્તી એ વાતો કરે ખોટી.
આ હાથ ઉપાડ્યો, આ ઉપાડ્યો નહીં, મતો લોચા વાગ્યા છે અને આ હિંમત બગડ્યો છે અને ભાઈ બંધોના વાતે આ સંગ ચાલ્યા છે ને બધાના.
ભણતરી તો બગાડ્યું, કશું કર્યું નહીં, ઘેર રખડન જોન તો પૈસા ઉડાડ ઉડાડ કરે ને આપણે મહેનત તો કરી કરીને મરી જઈએ છીએ.
તાને હાલ હેડ તું જા ચા પીજે ને આવ્યો હોય તો કોઈ બોલતો ના તો આગળ આગળ સુધારી ગયું આપડે.
ના ના, મારે તો લે બોલવું, તમે તમે સોતાનું મારે તો કોઈ કહેવાય નહીં.
હા એટલે સુધારીશું તો આગળ આગળ આપડે મારીને પેલું એ નહીં કરવું.
હા, ના ના, એ તો હું ચા પીવા જઉં.
તાન વાંધો નહીં હેડ.
હેલો, એ જે હે થોડું કાઢો.
હારું એમાં મથે જવું છું. ના ના છોકરો જેટલો સીધો છે, છોકરો જેટલો સીધો છે ને પેલો બેકાર પાક્યો છે ને ભાઈ બંધો ભાઈ બંધો વાતે બગડી ગયો છે, ભાઈ બંધો વાતે. આ એને ખેતરના કોમ જ વળગાડવો છે આમાં, એને સુધારવો તો પડશે જ. નકર આ છે ને બગડી જાય તો ભિખારી કરીને મેકશે ઘરમાં. ના તો પેલા ટ્રેક્ટર વાળાને હમણાં ફોન કરવા દે તો ટ્રેક્ટર બોલાવું, જેટલું વખૂટે એટલું વખોડી નાખું. પછી પોણી વાળીને તો ઉપાડી લઈશું બે જણા. એ નહીં હોય વખો કરવો છે, આબા દે હમણાં. ઘેર તો આવશે કે બજારમાં? એ
અલ્યા, પાછો કોનો ફોન આવ્યો? લે, આ તો કિરણ નો છે. હેલો, ઓકે, પાછું બજાર હું લેવા? અલે હાલ તો જઈને આયા, તારે એક કોમ બે કોમ ના કરી દેવાય તારે, અને આમાં પાછું કરીએ ને ફરી હું આવું પાછું ઈ કર. હારું હેડ, આવું છું ને, પૈસા લેતા આવજે. હારું હેડ.
શું કરાય લે, ચો હેડ્યો?
હા, બજાર જવું.
હા, બજાર જવું હે? અંકલનો ફોન હતો.
એ તો ભાઈબંધ નો હતો કે બજાર જઈને આવીએ, થોડું કોમ હતું તે. સામું થયું?
કોઈ નહીં લે, પણ લે થોડું ક્ષેત્રમાં કોમ કરાય કે જેટલું કોમ આવીને ઉભું રહી હે. અને એ બે જણા અમે એવું મંડીએ છીએ ને તો થાકીએ જવાય છે, આમ પરસેવો ચેવો પડે છે. આપણે થોડું થોડું ક્ષેત્રમાં મદદ તો કરાય, તને શું થાય છે?
કોઈ ના કરે કોમ બોમ, કોઈ ના કરે. હવે
બસ ઉભા ઉભા ફરવું જ છે, ફોન આવ્યો નહીં, હેડે નહીં.
ચા ને લ્યો, ચા તો પી ગયો હાલ.
અને ચા પડ્યો તો લાજે પી ગયો ચાય ના મેં કોઈ માણસ જોતો નહીં પાછળ.
હા, પાછળ જોયું આમ ફરીને તે પાછળ કોઈ નતું, એટલે પાછળ હું તો પી ગયો.
પણ આ હું એમ કેવું, તું ઉભો ઉભો ફરે આગળ પેલા ભાઈબંધોને ગોઠવવાના આગળ તું ફરફર કરે, એના આગળ થોડું ખેતરમાં થોડું કોમ કરે, કલાક અડધો કલાક કરે તો તો મન વળશે.
કોઈ ના કરે. ઓમ જાજે ભાઈ, મને જા દેજો, આમ કોમ છે મારે.
હર જા હેડ.
હા, આમાં થોડું ફૂલાર્યું ઓછું થયું, એમાં ટ્રેક્ટર વાળો કેટલા વાગે આવે છે? પાણી પીવા દે. હા, લેવા દે ઘણી વાર. થાક લાગે છે, એવો થાક લાગે છે ને હારો. અને શેતારે કાઠું થઈ ગયું છે તે એ ખેર મરાય છે તે વખૂટી જ નહીં અંદર. અરે કોનો ફોન આવ્યો પાછો? રંજુબા નો ફોન આવ્યો. હલો, હા રંજુબા બોલો. એવું છે એમ? એટલે આ વાત સાચી છે તમારે, રમેલ છે હોજે, પણ મારા હારો ટાઈમ નહીં અત્યારે. એટલે આ વાત સાચી છે તમારી બધી, આયા વગર નહીં ચાલે એવું. પણ અત્યારે ચાટો લાવ્યો છું, ખાતર લાવ્યો છું ને પાછો ટ્રેક્ટર વાળો આવે છે, તેમાં ટ્રેક્ટર વાળો કેટલા વાગે આવે? એવું છે એમ? કોમ હતું? હા તે કોમ કરો, હું ના આવે તો અમિત ને મોકલું છું, તે તમે પોણી કોમ કરાવો ને જે મોડો મોડો કદાચ હું આવું હેરો, તમારે જે કોમ હોય. હા હા, રમેલમાં બધા મહેમાનો આવે, બધી મને ખબર છે. એટલે એક કોમ કરો, અત્યારે હાલ તો અમિત ને હું મોકલું છું, તે પાછા એક કોમ કરાવી દો તમે જે કોમ હોય અત્યારે હાલ. તો હું જ અત્યારે આમાં ચાટો પૂંખી દઉં અને પેલું ખાતર પૂંખી દઉં, તો હજુ મોડો મોડો આયો હો. એ હાર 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 મોકલું યાર અમિત ને હું. એ હા.
હા, વળી પાછો રંજુબાનો ફોન આવ્યો. અરે અમિત, શું કર્યું?
હો
ચાબા પીધો કે નહીં?
ઓ ચા પીવા.
એટલે આપડે રોધવા ખાવાનો ટાઈમ થયો. અને હું શું કેવું, બે આ પેલા રંજુબાનો ગામમાંથી ફોન આવ્યો છે, તે હોજે રમેલ છે તે કે થોડું કોમ હતું તે મૂકવા આવે કે તમે મને કહેતા હતા, પણ આપડે પેલું ટ્રેક્ટર આવે છે મારે તો ટાઈમ છે.
હા તે હા ટાઈમ તો નહીં, આપણે શું ટાઈમ છે હવે? આપણે શું
આમાં તને મૂકવા તને મૂકીને જાઉં હું, પણ તને ચાટો કે ખાતર પૂંખતા તો ના આવડે.
મને તો ના ફાવે દે તો બીજું આડું અવળું કામ કરું,
હા તે એટલે જ તો. હા તે કોમ કર, હું એટલામાં ચાટો ને ખાતર તો પૂંખી દઉં છું, તે ના આવે તો અત્યારે તું જા તૈયાર થઈ, અને હું હોજે મોડો મોડો આવું છું પછી.
પણ પૈસા જોશે કે જવા માટે તો?
હા તે પૈસા આપડે પેલા રાયરાના પડ્યા છે તે થોડા અમે એકન ચોલ્લો તો કરવો પડશે કે આપડે રમેલમાં વાયક છે તે.
હા તે પાંચસો રૂપિયા લેજો ખાલી.
હા તે પાંચસો એ લઈ જાય તારા વાપરવા કરવા હોય તો એ લઈ જા.
માં આ તો કોઈ વાપરવાને પચાસ રૂપિયા જેવું હશે ચાલશે.
હા તે આપડે પેલા રાયરો વેચ્યો છે એમાંથી લઈ જા.
હા તો હું લઈ જાઉં, હારી પાંચસો જેવો લઈ જાઉં હો.
હવ અને પેલો હું તો આટો પૂંખી આવું ના હોય તો.
હા
અને એક કામ કર, તૈયાર થઈને જજે પછી.
હા તો તૈયાર થઈને જાઉં.
હો અંદર લુગડો બુગડો
પછી આપણે કહે ને કે તમારા કાકો ચમ ના આવ્યો તું આવ્યો કે
એ તો કીધું ને મેં, હું આવું છું મોડો મોડો હમણાં હોજે.
કીધું ને.
હા ઈ જ રોકાઈ જજે, હું આવું જ પછી હોજે. આ પેલું ટ્રેક્ટર નું બધું પતાવી દઉં કે તારે?
હા તો પછી હો જાઓ. હા તો પછી હું એમ કહેતો આપણે બે તમે હો જાઓ, હું અત્યારે તો જાઉં છું, પણ પેલા ખાવાનું.
અરે એ આવે તો પછી ના આવે તો લઈને જ આવવું પડશે કે મારે. અમે એના માટે કોણ હોય રોજ છે સ્પેશિયલ.
અને હમણાં તો મારા પર બગડીને ગયો.
આયો તો એટલે ઘેર આયો તો?
તાને બૂટ મેલીને કોક બૂટ લઈને આવ્યો તો કોણ લઈને આવ્યો તો?
અરે પણ બૂમ ના પડે અમારે વળી પાછો ચોકન જ્યો તે રહ્યો.
એ પાછો આમ જો કે હું બજારમાં જઈને આવું તો ફોન કોક આવ્યો તો તે નાહી ગયો.
બસ આના બજાર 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 ને ભાઈ બંધ, બજાર ને ભાઈ બંધ. અરે આનું કોક કરવું પડશે.
કોક થેલીમાં હતું ખરું તે હું લઈને આવ્યો પાછો તરત પાછો નાહી ગયો.
હા તે યાર વાંધો નહીં, તો હમણાં આબા દે, હું થોડો ઠપકો આલું છું.
હા તો હું તૈયાર થઈને જઉં પછી.
હા અને હાથ પગ ને મોઢું ને બધું ધોઈ ને ના તો તૈયાર થઈને જા ને પૈસા ભર્યા તે લઈને જા.
હા હારું હેડ.
હારું હેડ.
તો જો જો ચેવા લાવ્યો છે કે કેટલા પૈસાનું બૂટ લઈને આવ્યો હારે? હા કોઈ દાડો હું તો ભારે નહીં બૂટ તો. મારો લુગડો તો જોવો તોય પણ એ ને એના લુગડે મારે જવું પડે. મારા બૂટ પહેર્યા પણ શી કઈ કેટલા પૈસામાં લાવ્યો છે. અને મારા કાકો તો ખેતરમાં હ, મારે જવું પડશે તો રમેલમાં. મારા કાકાએ કીધું એટલે તો જવું તો પડે કે.
ખબર લે.
હા રમેલમાં જઉં છું, આપણા રંજુબાની રમેલ છે તે.
અને આ બૂટ પહેરી જો કન ઉપરી છે એટલે
કેવું થઈ ગયું?
ગાડ જલ્દી બૂટ
અરે કાકાએ કીધું મને ત્યાં જવા માટે, રમેલમાં જવાનું, આપડે રંજુબાની કોક રમેલ છે તે.
જો કાન પેલા તૂટી બૂટી ગયેલો ચપ્પલ બપ્પલ પડ્યો હોય તો એ પહેરીને જા, બૂટ ગાડ દે. આમ નથી લાવ્યો છું ખબર નહીં, પંદરસો રૂપિયા આલે છે બૂટો ના.
અરે પણ વાત સાચી, પણ મારે કોઈ બીજું પહેરવા જેવું ના એવું પહેરીને જવું.
ઠેલો બેલો પહેરીને જા. અને પણ આ બૂટ ગાડીને મેલ દે તો કે હા ટાઈમની માં આવી ગયા પાછા. બૂટ બૂટ ગાડ
અરે પણ મોડું થાય મને જવા દે કન.
જો કાન બૂટ ગાડ કી
અરે પણ કાકાએ કીધું છે મને.
કાકા કીધું હોય તો હું થાય? બૂટ ઘાટ મેલ લે,
પણ એટલે મોડું થાય જવા દે મને.
મેલ લે કે ભાઈ, મેલ લે બૂટ.
જો કે મારો વર્ષો હારો બૂટે પહેરવા દેતો નહીં.
મોઘા ભાવના આયુ બાજુ બૂટ પહેરવા છે.
અરે પણ હું અને હું ગાળા પગે જઈએ, પણ હું ગાળા પગે જઈએ હું.
અલે આનો બખાડો કરો છો બે જણા.
હું ગારા પાકે
આ કાકા જોજો, તમે કીધું મને કે પેલા રંજુબાની રમેલા કે તું જજે, તે મારા બૂટ પહેરે નહીં, મારે નવું થયું.
બૂટ પહેર્યા ના બૂટ ચોથી લાવ્યો લે તું? હા
હું એ જ વિચારું છું કે
બજારથી લાવ્યો છું.
અલે પેલા રાયરાના પૈસા પચાસ હજાર પડ્યા હતા, એમાંથી પાંચ હજાર ચો છે?
એ તો હું લઈ ગયો તો
આ બૂટ તો જોયા,
અલે આ તું લઈ જજો, તને કોઈ આમ તને ભોન પડે છે લે? હા તું આટલી બધી ફલુદી ઉલ્યા કરે, તને ખબર નહીં પડતી? રૂપિયાની મજૂરી નહીં કરતો, ટેકો કરાવો તો ચો છે રૂપિયા વાપર વાપર કરે ભાઈ બંધાના વાદે.
પણ કાકા
મજબૂત બૂટ લે આવી ગયો તો હું.
કાકા બૂટ તો જોવા પણ કેટલો મોંઘા દેખાય છે, જોવો તો ખરા.
હા તે પહેરી જવા દે ને રમેલમાં હેડ.
ના પહેરે
હું નહીં પહેરે?
તો હું તો તારનું કાકા ઉઘાડા પગે જાઉં.
અલે વસ્તુ એના મોટાને પહેરવા દે કે પૈસા તો બધાના હરખા જ છે કે આમાં
ના થાય ના બૂટ.
હું ના થાય?
એક તો શેતામાં કોમ કરવાની, આ તો હક છે એવું કરા જોજો.
અલે આમાં
ઠેલું બેલું પહેરીને લે, ઠેલો બેલો પેલું પેલો ગાલા વાળો, પેલો પૈરો વાળો, પેલો પર્યો હે.
કોકે વિચાર છે કે ઉઘાડ પગે કે
અલે તું સુધર લે, સુધર લે, તું તમ ઓમ કરવા બેઠો છો, કોક સુધર તું.
હું શું થાય?
અલે ખેતરમાં કોમ બોમ તો કરાય લે.
અને હું સુધરે આરો હું સુધરે સુધરતું તું આ સુધરતું હોય છે.
કોઈ ના કરી કન બોમ બોમ લાય બૂટ
આ આ જોજે, કાકાને કાકાને લાય બૂટ લાય બૂટ. અલે મોન મર્યાદા ચમ ભૂલી ગયો લે તું ઘરમાં?
હા રેડો કાકા, વાંધો નહીં, હું પેલા મારા જૂનો ચંપલ પહેરીને જાઉં.
બૂટ બૂટ આટતું બાટતું નહીં. હા
અલે પહેરી જવા દે લે.
નહીં આલું હું તો.
હા રેડો, નહીં પહેરવા કાકા.
પંદરસો રૂપિયાના બૂટ છે ને,
એટલે એ પંદરસો રૂપિયા ચોથી લઈ ગયો લે તું?
પેલી તિજોરી પારા હતા પાછા લઈ ગયો તો હું તો.
હા એટલે એ તને જોર આવ્યું તું કે ખેતરમાં ઓકો નામ જ તું?
તાને
હા આ બે જણા મજૂરી કરીને પૈસા અમે પેદા કર્યા હતા તે તને ખબર નહીં પડતી લે આપડે પૈસા લઈએ બોલ્યા વગર?
હમ
હા
ખેતરમાં ઊંધા પડે કે ખબર પડે.
તે તે પારે તાતે હું તો લઈ ગયો પછી.
ઓ અમન આમાં તું ઘરમાં પૈસા ઉઠાવે પણ કોક દાડો તને ચોરી નો વિચારતા અને હલવાઈ દઈએ, અમે નહીં ચોરાઈએ તને.
તાને હું
એ વખત ફોન થાય નહીં, એ વખત ફોન થાય. અત્યારે તો ઉભા ઉભા ફરવા વાળા છે ખાલી.
ભણવામાં તે ભણવામાં શ્યાન ના લાયો કશો, રૂપિયા બગાડ્યા મારા.
આ જો કે આ ખેતરમાં જઈને તો એને લુગડે હેડો યા.
હા તે હું ગારા પાકે ફારું હું
અરે હું ઘરા પગે નહીં બૂટ તું ના તારા?
તૂટી ગયા છે તો.
હજી તો મહિનો થયો છે બૂટ લાય, મહિનો થયો છે લે તારે.
તમે કાકા તમને શું કેવું, આ પૈસા તમે જોન જોન મીકી દો ને એના હાથમાં લઈને હેડું જ નીકળે.
અલ્યા પણ આપડે ઘર હોય તો ચોક મેકીએ, બેંકમાં ખાતું નહીં, પૈસા તો પછી ઘેર જ મૂકવા પડે કે.
અરે હાથમાં એટલે આરો લઈને આવી જાય કે ભાઈ ભણો લઈને જાય પાહો. આ તો આ પાહો બજારમાં જઈને આવ્યો પાછો.
હા બાપ દીકરા ના, અરે બાપ ના ના ભાઈ ને ટેકો કરાવો તો ચો જો, પણ ભાઈ બંધન ખવડાવજે જઈ જઈ.
ઉંમર થઈ ગઈ અમારે, એને કાકાની ઉંમર થઈ ગઈ. એટલે આ જોજો કે કશું કહેવાય દે.
બાંદ્રા લે તું બાંદ્રા.
અલે સુધર લે, મોટો છે લે, તારાથી મોટો છે, મોન હાલ થોડું.
અમે અહીંયા તો ખાટલા બેહાડવા પડે, હાથ પગ ધોઈને આપણે પોણી પી જવું પડે.
સુધર થોડો સુધર.
આપણે બેહન મજૂરી કરવાની આવી હવે.
અલ્યા તને ગોમમાં ગોમમાં બધી વાતો જેવી થાય છે એટલે તને ખબર પડે જ કોઈ? હા હા, કે આ એક દીકરો આ યુવાનો એક છોકરો તો ફેલ જતો રહ્યો હપુ છો.
સેવી
અલ્યા તારો દોયરો કોણ બોધ છે પછી તને એ વિચાર આવે જ મગજમાં?
એટલે કોણ ફેલ છે?
હા, અલ્યા ઓઢો ફરે ઓઢો,
બધા બધા છે.
મને
સુધર થોડો અને ટેકો કરાય કોમમાં.
કોઈ નહીં કરાવે, કોઈ નહીં કરાવે.
કાલે કાકા કાલે મને મેનુ મારી ગયા હતા આપલા હું નોમ, મને નોમે નહીં આવતો, અમથાબા કે હું નોમ છે તે હું કાલે પેલા ક્ષેત્રમાં કોમ કરતો, પેલા પારિયા બાજુ આગુ પાછું કરતો હતો.
હોવે,
તે કે કે શું કરે કે અમિત કે એટલું ને એટલું ચમ મંડ્યો કે તને શું કરે, અમે કાકો બે કરીએ છીએ કાકો.
એ બધાને ખબર છે, ગોમમાં બધાને ખબર પડી ગઈ છે.
અલે બાંદ્રા કા બાંદ્રા
પણ આવો મેનો મારે ખબર નહીં પડતી. કાકાની આબરૂ જાય, તારી કે મારી તો નહીં જાય, પણ કાકાની
કોણ મેણો મારે છે?
ઓય અત્યારે ખબર નહીં પડે, આ તો આપડે બે જણા કમાઈને અત્યારે પૂરું કરીએ છીએ ને એટલે કશી ખબર નહીં પડે ઓને.
આબરૂ જાય છે.
પણ એ
જો કે આ આ કેવા પહેરા હે, આ જો બધું નવું ટાટ જ દેખાય, ઉપર ઉપર ફરે હે.
લે બૂટ પહેર અત્યારે, લે બૂટ બૂટ પહેર, લે
નવું ટાટ.
માને પહેરવામાં હું તો જઉં ચંપલ પહેરી, તું રાખ, માને પહેરવા કાકા.
લે બૂટ બૂટ કરે છે મારી તારનું. લે હું બીજા લઈ આવું જઈને, લે
માં અમને નહીં પહેરવા, મારા કાકા પહેરવા જ નહીં મારા બૂટ.
લે વાંધી
આ ચંપલ પહેરીને જવું છું.
અલે એને તો તારા જેવો શોખ નહીં, એ શોખીન નહીં તારા જેવો. તું તો ભાઈ બંધના વાદે બગડી ગયો છે.
હવે હું ઘરા પગે ફરવાનું કે છે ને, લે લે પહેર બૂટ પહેર.
નહીં પણ મારા તારે ચંપલ બરોબર, આ લુગડો બરોબર તું પહેર, મારે
જોને
આ
નહીં જોતા
દયાદોનમાં દયાદોનમાં
બાજુ
નહીં જોતા.
હાલતો હોય ને એમ કરે છે.
લે આ જોતા આ રૂપિયા બગાડે બગાડે ને રૂપિયા ખોટા બગાડે ને કોક ને
પહેરીને ઉપરેલું બાજુ બાજુ બૂટ પહેરીને ઉપરેલું બાજુ.
એટલે તારે સુધરવાની છે કે નહીં સુધરવાની એમ કે છે? હા, તે બસ સુધરેલો તું કોમમાં ટેકો કરાવે છે કત્તું એ?
તે હું તો સુધરેલો જ છું. તે તો કોમ નહીં કરતો પણ સુધરેલો જ છું હું.
હા, અલે અત્યારે પેલું ટ્રેક્ટર આવે છે એક બાજુ, આ રમેલ નું વાયક આવ્યું તો આ હોય તો આટો પૂંખવાનો, ખાતર પૂંખવાનું છે, ટ્રેક્ટર આવે છે, ચોચો થવાનું અમારે.
તે ટ્રેક્ટર આવે છે એમની મોંમાં રાઉન્ડ મારીને તો જતું રહે પાછું.
એવું તો ચો પોણું થાય.
હું રાઉન્ડ માં એમ રાઉન્ડ માં જતું રહે, બિયારણ તો નાખવું પડશે ખેતરમાં.
હા હે ને
એ તો બિયારણ વગર મૂકી જાય, આ બધું ખાલું મૂકી જાય, આ ખાલાનું બિયારણ બધું.
હા, એમાં ને એમાં તો આ જોડ જોમ્યો છે, આ બે જણા પોકી નહીં વળતા.
હા એ તો જોમ છે, જોડે જોમ છે ને બધું તો આને બધું ઉકે હેઠ છે ને તમે બધું ના કરો તો.
હા તો અત્યારે એવા વિચાર રાખો છો પણ તમારી જિંદગીમાં જોડ જ જોમવાના છો અમે.
કાકા હાલ દો કે બે હાલ દો કે મગજમાં થોડું ઉતરે ને હાલ દો કે
અલે આલા હું આલામાં આ છોકરું પડે છે.
અરે કન મારવાનું કે લે તું?
જો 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 કાકા, અલે આના આના હું પંપારી પંપારી રાખું છું એટલે સુધરવાનું નામ નહીં લેતો.
તને તને કેવું છું, આ તો કાકાની આબરૂ રાખું હું.
હા, સુધર નીકળી જા ઘરમાંથી બહાર, જતો રહે, તારી જરૂર નહીં. ઓરે અમે બે જણા.
હમણાં તો હું હાથ ઉપાડું તો તમને ખોટું લાગે એટલે હું તમને કેવું છું, હું એમાં તો હાથ કોઈને ઉપાડતો જ નહીં.
અલે હાથ તો મારે નહીં ઉપાડવો, પણ આ જેવું કરે છે જોજે, આ કઈ ને કોઈ મગજમાં મોન મર્યાદા કશું કોમની પડી છે ને.
હું તમારે હું તમારી આબરૂ જવા દેવા માંગતો નહીં, પણ એ તું શીખર ચી પડતી આ કોકનો ફોન આવ્યો આ હેડ્યો, કોકનો ફોન આવ્યો એટલે આ હેડ્યો.
હા રેડ, આમાં ઝઘડામાં ઝઘડામાં પેલું રંજુબાને કોમ છે તે થોડું કરાય તું ને, હું હેઠ આટો પૂંગતો આવું, હું ખાતર ને પૂંખી આવું જઈને.
હા, તમે ખેતરમાં જો, હું ઈકન જઉં છું. પછી હું હજુ તો આવવાના ને.
હા ઓ આજે તો આવું છું ને, આમાં આને ઘરમાં પહેવા જ નહીં દે. જો સુધી ના સુધરે ને તો સુધી એને ઘરમાં નહીં પહેવા દેવો.
એ તો તમે કરો એ સહી છે.
ના ના, આને થોડું બંધ કરીશું ને હમણાં, એટલે એને કોક સુધારો આવશે.
હમ ના ના, એ તો થોડું તમે ઢોકરાવો તો ખબર પડે.
ખાવા પીવાનું પૈસે ટકે બધું બંધ કરી દેવું છે.
થોડું ઢોકરાવું જ પડે કે આ તો શું હોય કે મને આટલું બોલો, પછી કાલથી તમે ખાટલામાં બેઠા ઉઠ્યા થઈ છો ને, એટલે તમને પછી નહીં ગણા.
ના ના, એ પૈસા નહીં હોય એટલે આપોઆપ મજૂરી જા, પછી ખબર પડશે કે પૈસા જે રીતના પેદા થાય.
તાન ત્યાં તો એને કોઈ ભોન નહીં.
અત્યારે તો એવાની જવાનીમાં હેડે જાય છે રહ્યા.
આ તો એની જવાની હે ને, એવું ભોન જ નહીં કે હું શું કરું છું ખબર જ નહીં પડતી એને તો.
ઈવાના પગ ઉપર ઉભા થવા દે એક વખત, ખબર પડે કે મજૂરી કરીને પૈસા જે રીતના પેદા થાય છે. અત્યારે ખબર નહીં પડે.
હારું હેડો.
હારે હેડ, હું એ પેલો ચાટો પૂંખી આવું.
હા, મોડું થાય મારે, પછી રિક્ષા મળે તો કોઈક બેસી જાઉં.
હાર હાર હે,
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો
લાઈક
શેર કરજો અને
અને સબસ્ક્રાઇબ
કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો. જય માતાજી.
જય માતાજી.
અને મારા જેવું કોઈ કરતા નહીં, કોમમાં બધાને ટેકો કરાવજો. આ તો ખાલી મનોરંજન માટે છે.